ભુજમાં પશ્ચિમ બંગાળમાં થતા અત્યાચારને લઈને ભાજપના સભ્યો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું.
આજે જ્યારે તૃણમૂલ કોંગ્રેસ પશ્ચિમ બંગાળમાં આટલો બધો અત્યાચાર વર્ષ 2011થી બહેનોને જ્યારે યૌન પીડન અને મારકૂટ અને એના સિવાય પણ ઘણી યાતનાઓ આપી અને શેખ શાહજાદા, પછી એના સિવાય ઉત્તમ સરદાર અને બીજા એક ભાઈ, ત્રણ જણાએ થઈ અને જે હાહાકાર મચાવ્યો હતો અને બહેનોને એ ઘરમાં ગોંધી રાખવામાં આવતી, એમના દીકરાઓ અને એમના વરની સામે એ લોકો બેને બંધક બનાવીને એમની સામે એમના ઉપર અત્યાચાર કરવામાં આવતો અને જો પણ કાંઈ વધુ બોલે તો એમનું મોઢું બંધ કરવા માટે એમને પૈસાની લાલચ પણ આપવામાં આવતી અને ગમે તે રીતે માર મારી અને વર્ષોથી એમને આ પ્રકારનો ત્રાસ ગુજારવામાં આવતો હતો. ત્યારે ખાસ તો રાષ્ટ્રીય મહિલા આયોગ અને રાજ્ય મહિલા આયોગે પણ ત્યાં જઈ અને એ લોકોની બધી વાત સાંભળવાની પેરવી કરી તો એ લોકો એમને પણ માત કર્યા અને એનાથી વિશેષ કે ઈડીવાળા જ્યારે ત્યાં ગયા તો એમને પણ એન્જોય કરી અને એમને પણ આગળ આવવા ન દીધા. એટલે આવો અત્યાચારી શાસન માટે ખરેખર અમે લોકો એને ફિટકાર વરસાવીએ છીએ અને અમે કહીએ છીએ કે મમતા દીદી, તમને શરમ આવી જોઈએ કે બહેનો માટે તમે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, પણ આવાઓને છાવરવો તો નહીં. અને ગઈકાલે જ્યારે એની ધરપકડ કરવામાં આવી છે ત્યારે અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને ત્યાંની બહેનો પણ આ યાત્રા નરકાગારમાંથી છૂટશે અને એ પણ અમને લાગે છે કે તૃણમૂલ સરકારે ફિટકાર વરસાવશે. અને અત્યારે તો એ બોલી શકવાની શક્તિમાં નથી, એટલો બધો અત્યાચાર એમને થતો હતો અને એના સંદર્ભે જ અમે આજે આટલી બધી મહિલાઓ અને ભાઈઓ સાથે ભેગા મળી અને વિરોધ કર્યો છે.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા, સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો Bhuj, કચ્છ.